મયંકભાઈ, થોડા આગળ. હમ થોડા થોડા પાછા આવી જાઓ. ઊભા રહેજો. અહીંયા આવી લઈ લો.
વીડિયો.
ધન્યવાદ સાહેબ. થોડી સમયમાં એ લોકો આવી જાય તો સૌથી સારું, બરાબર છે? હા, જો પીએગા વો જાણેગા, બરાબર છે? જે એનું પીવે એનો નશો એને ચડે, ખબર પડે કે શિક્ષણ વસ્તુ શું છે. એટલે જે બાળકોએ, હું માનું છું ત્યાં સુધી ધોરણ દસની અંદર અને ધોરણ બારની અંદર આટલા પંચ્યાસી ટકાથી વધારે માર્ક્સ મેળવ્યા છે, એમને હું મારા તરફથી અને પંકજભાઈ તરફથી ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું. ધોરણ દસમા અને બારમાની અંદર પંચ્યાસી ટકા લાવવા એટલે કે બહુ સહેલું કામ નથી. તો આપણને એમ લાગે અત્યારે કે ભાઈ પંચ્યાસી ટકા એટલે કે બજારમાં વેચાતા મળતા હશે, પણ પંચ્યાસી ટકા લાવવા એટલે બહુ અઘરું કામ છે. અને એ બાળકો જે પંચ્યાસી ટકા કે તેથી વધારે માર્ક લાવ્યા છે એમને તો હું એક જ વસ્તુ સલાહ આપું છું, કારણ કે હું તો શિક્ષણનો શિક્ષણનો માણસ છું, એટલે હું એક જ સલાહ આપું છું કે ભાઈ તમે તમારા ભણતરની સાથે, તમારા સિલેબસની સાથે અત્યારે વર્તમાન સમયની અંદર સંજોગો સારા.
એક જ, એક જ થોડા, બસ બસ, બરાબર છે, બરાબર. ઊભા રહેજો, ઊભા રહેજો. બધું દોડે નહીં.
અને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો ભાઈ તાળીઓ પાડો બધા.
કલ્પેશભાઈ અહીંયા,
ધન્યવાદ. અને નેવું પોઈન્ટ બેતાલીસ ટકા છે. નામ છે સોલંકી હિમાની દિનેશભાઈ,
મહેશભાઈ અહીંયા જુઓ. મહેશભાઈ,
ગામ મોટી સિહોલી. છતાંય આટલા ટકા લાવવા ધોરણ બારની અંદર એટલે ખૂબ સારી વાત કહેવાય.
સોના કેમેરા.
ભજવે છે અમને સારી એવી
આયોજન કરેલ છે, ખરેખર ધન્યતાને પાત્ર છે, કારણ કે બધાના જન્મદિવસ આવે જો આ રીતે કાર્યક્રમ થાય તો સમાજની અંદર ઘણો બધો નોંધપાત્ર પરિવર્તન આવે.
પરિવર્તન
એટલે સૌપ્રથમ તો આજના જન્મદિને તેમને હું ખાસ અભિનંદન આપું છું. અને આજના પ્રસંગમાં ધોરણ દસ અને ધોરણ બારના જે વિદ્યાર્થીઓ સારા પર્સન્ટેજથી પાસ થયા છે તે સૌને પણ હું મારા વતી અને ડૉક્ટર આંબેડકર સંઘર્ષ સમિતિ.
पानी बांधे नाव में, घर में बांधे दाम, दोनों हाथ उलझिए वही सज्जन का काम. ભાઈ, મારી દહેગામની કર્મભૂમિ કે આગા નાખું તોય પાછા પડે, આ હૈયે રહે ના હોમ, કે ગોમમાં ગોમ પેલું હોબળે કે હવસી તારું દહેગામ. એટલે દહેગામની કર્મભૂમિમાં પંકજભાઈએ જે આ પોતાની ઇઠ્યોતેરમી વર્ષગાંઠ ઉજવણી કરી, આપણે તો એમને કહીએ કે તુમ જીઓ હજારો સાલ, સાલ કે દિન હો પચાસ હજાર, કે સદીએ પૂરી કરી દો તો આ બધા ભાવિ બધા વિદ્યાર્થીઓને આવા એવોર્ડ આવું સન્માન મળે. कि अगर भीम दलितों में पैदा न होता, अगर भीम दलितों में पैदा न होता तो दलितों का गुजारा इस दुनिया में न होता। यूं ही डूब जाती हर नैया हमारी तो भीम के सिवा उबारा न होता। अगर भीम के सच्चे सेनानी है तो हम कुछ करके दिखाएंगे, जय भीम के नारे से पूरा हिंदुस्तान को गजाएंगे। દોસ્તો, બાબા સાહેબના ઘણા બધા આપણા દલિતોના મસીહા નહીં, અઢારે આલમના મસીહા હતા બાબા સાહેબ.
હવે કાર્યક્રમ ચાલુ કર્યો છે, તો પહેલાં તો હું જે વિદ્યાર્થીઓ આટલા સરસ ટકા મેળવીને અહીંયા ઉત્તીર્ણ થયા છે અને એ લોકોનું જે સન્માન થયું છે, ઘણી વખતે જ્યારે ક્યાંક સન્માનમાં જવાનો અવસર મળે અને સન્માન પતે એટલે ઘણા લોકો એવું પણ કહેતા હોય કે આ તેજસ્વી તારલાઓનું વળી સન્માન શા માટે કરવામાં આવતું હશે?
અત્યારે.
પરંતુ મિત્રો, હું તમને કહું કે તેજસ્વી તારલાઓનું સન્માન એટલા માટે કરવામાં આવતું હોય છે કે એ તેજસ્વી તારલાઓનું જે સન્માન થતું હોય અને બીજા જે વિદ્યાર્થીઓ હોય એ વિદ્યાર્થીઓને એમાંથી કંઈક શીખ મળે કે સાલું આ વિદ્યાર્થીઓનું આટલું મોટું જાહેરમાં સન્માન થયું છે તો અમારું પણ થવું જોઈએ, અને એ પ્રેરણા લઈને વિદ્યાર્થીઓ એમાંથી કંઈક બોધપાઠ લઈને આગળ વધતા હોય છે. હવે આ જે વિદ્યાર્થીઓ આટલા સરસ માર્ક્સ મેળવીને ઉત્તીર્ણ થયા છે તો જરા